નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. કમરના દુખાવામાં કઈ રીતે બેસવું અને કઈ રીતે સૂવું? પહેલાં આપણે આંટી એ જોવાના છીએ કે સૂતામાંથી કઈ રીતે બેસીએ તો કમરનો દુખાવો ઓછો થઈ શકે અને કમરના દુખાવો હોય તો પણ એ જ સ્થિતિમાં, એ જ પોઝિશનમાં આપણે જો બેસીએ તો આપણને ઘણી બધી રાહત થશે, જર્ક નહીં લાગે, દુખાવામાં વધારો નહીં થાય. હવે આંટી પડખું ફરી જવાનું છે. પડખું ફરી જાઓ આ બાજુ, જમણી બાજુ, ધીરે ધીરે. સરસ. હવે પગને ધીમે ધીમે નીચે લ્યો, કિનારી પાસે, બેડની કિનારીથી થોડાક નીચે ઉતારો બંને પગ, સાવ ધીમે ધીમે, તમે જેમ સૂતા છો એમ. બસ, સરસ, ગુડ, બરાબર છે. સાવ ધીરે ધીરે, દુખાવો ન થાય, તમને કમ્ફર્ટેબલ લાગે એટલો જ પ્રયત્ન કરવાનો અને વેરી સ્લોલી. હવે નીચેનો હાથ એટલે જમણો હાથ અને આ ઉપરનો હાથ એટલે ડાબો હાથ. ડાબા હાથની હથેળી ઉપર વજન આપવાનો છે, કાંડા ઉપર, અને જમણા હાથની કોણી ઉપર વજન આપવાનો છે. હવે બંને હાથનો એકસાથે ઉપયોગ કરીને ધીરે ધીરે બેસવાનો પ્રયત્ન કરો. એક હાથના કાંડા ઉપર, એક હાથની કોણી ઉપર. હા, સરસ. ધીમે ધીમે, સાવ શાંતિ. પછી આ કોણી સીધી થઈ જાય જમણા હાથની, એટલે એની કાંડા હથેળીનો ભાગ આવશે, કાંડાનો ભાગ આવશે. સરસ. અને વધુમાં વધુ હાથનો ઉપયોગ જ કરવાનો, એટલે આપણા કમરના જે સ્નાયુ છે એને ઓછું કામ કરવું પડશે. બરાબર છે, સરસ. આ આંટી બેઠા થઈ ગયા છે. હવે બેઠામાંથી આપણે સૂવાનું છે એ જ પડખે આંટી. હવે ધીમે ધીમે પહેલાં બેઠા હોય અને સૂવાની તૈયારી કરતા હોય ત્યારે તમારે શું કરવાનું, એ જ રીતે પહેલાં હાથનો આપણે વધુમાં વધુ ઉપયોગ કરવો છે. જમણા હાથના કાંડા ઉપર વજન છે આંટીનો. હવે પહેલાં આંટી ડાબો હાથ છે ને એને જમણી બાજુ લઈ લ્યો, બીજા હાથને. હા, સરસ. હવે ડાબા હાથના કાંડા ઉપર એ વજન આવી ગયો, જમણા હાથના કાંડા ઉપર વજન આવી ગયો. શરીર થોડુંક ફરેલું છે, રોટેટ થયેલું છે. હવે જમણા હાથને સ્લાઇડ કરીને આગળ ખસેડતા જાઓ ઓશિકા તરફ, સાવ ધીમે ધીમે. બસ, સરસ. અને ધીમે ધીમે નમતું જવાનું છે. જમણા હાથની કોણી નીચે અડાડતા જાઓ, કોણી ઉપર વજન, કાંડા ઉપર, અને ડાબા હાથના કાંડા ઉપર વજન. સાવ ધીરે ધીરે શરીરને ધીમે ધીમે નીચે મૂકતા જાઓ. સુવાની તૈયારી કરવાની છે. માથું નીચે અડાડી દો ઓશિકાને. Very good. અને ધીમે છેલ્લા સ્ટેજમાં પગને ઉપર લેવાના છે. પહેલાં આપણે હાથની પ્રોસેસ કરી, પછી શરીર નમાવવાની અને પછી પગને ઉપર લેવાના છે. હવે ધીમે ધીમે સીધા સૂઈ જાઓ. થોડીક વાર કદાચ આમ સૂવું હોય આંટી, દુખાવો થતો હોય તો સૂઈ શકશો પાંચ દસ સેકન્ડ, પછી તમારે સીધા થવાનું. એ જ રીતે આપણે આ જમણા પડખેથી બેસવાનું આપણે જોયું. હવે ડાબા પડખેથી કઈ રીતે બેસીએ, કઈ રીતે સૂઈએ એ જોવાનું છે. હવે આંટી આપણે ડાબી બાજુથી એ જ રીતે જોઈશું કે ડાબા પડખે સૂતા હોય પછી કઈ રીતે બેસવું અને બેઠા પછી કઈ રીતે સૂવું. હવે આંટી જમણી બાજુથી પહેલાં બેઠા થઈ જાઓ, આપણે બેસવાનું હમણાં કહી રહ્યું એમ. પહેલાં જમણા પડખે ફરી જાઓ.
વેરી સ્લોલી, સાવ ધીરે ધીરે. સરસ. હવે પગને આપણે નીચે લેવાના છે પલંગ તરફ, કિનારી તરફ. સરસ. અને ડાબા હાથની કાંડા ઉપર વજન અને જમણા હાથની કોણી ઉપર વજન. હવે માથું ઊંચું કરો, શરીરને લિફ્ટ કરવાનું છે. સરસ. આ કોણી ઉપર વજન આવી જાય પછી ધીમે ધીમે જમણા હાથનું કાંડું આવી જશે, કોણી સીધી થઈ જશે. બરાબર છે. આ રીતે ધીમે ધીમે બેસજો અને પગને થોડાક એડજસ્ટ કરવા હોય તો કરી દો, પગ નીચે ઉતારવા હોય તો. બરાબર છે. બેઠા પછી હવે ઓશીકું આ બાજુ લઈ લઈશું, એટલે ડાબા પડખે સૂઈ જશો તમે. હવે આંટી આપણે ઓશીકું આ બાજુ આવી ગયું છે, એટલે હવે આ બાજુ આ પડખે સુવાનું છે. ડાબી બાજુ ઉપર વજન છે, ડાબા હાથના કાંડા ઉપર વજન છે. જમણા હાથને ડાબી બાજુ લઈ લ્યો, જમણા હાથને, હા સરસ. બંને કાંડા ઉપર વજન. ધીરે ધીરે શરીરને નમાવતા જાઓ, એટલે જે નીચેનો હાથ છે ડાબો હાથ એ કોણી વજન આવશે અને શરીરને ધીમે ધીમે નમાવો ઓશિકા તરફ. શરીર અડી જાય, ઓશિકાને માથું અડી જાય પછી જ કમરની સ્થિતિ ફેરવવાની છે, કમરથી ફેરવવાનું છે. પગ ઉપર લઈ લો. હવે આમને આમ સુતા રહ્યો થોડીક વાર આંટી, પાંચ દસ સેકન્ડ. બરાબર છે. તમે રિલેક્સ ફીલ થઈ જાઓ પછી જ આપણે પોઝિશનને સ્ટ્રેટ કરવાની છૂટ છે, અથવા થોડીક વાર આમને આમ સૂઈ શકશું આપણે. હવે સીધા સૂઈ જાઓ આંટી. બરાબર. હમ ઓકે. ડાબા પડખેથી પાછું બેસવાનું છે, ડાબા પડખે ફરી જાઓ આંટી. સરસ. ધીમે ધીમે શાંતિથી પડખું ફરવાનું છે, પછી જ પગ લેવાના છે. પગને નીચે જમણા કાંડા ઉપર વજન આપો, ડાબા હાથની કોણી ઉપર વજન આપો, શરીરને ઊંચકો સાવ ધીરે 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 ધીરે. કોણી ઉપર વજન, કાંડા ઉપર વજન, બંને હાથના કાંડા ઉપર વજન આવીને પછી જ બેસવાનું છે, શરીર સ્ટ્રેટ થાય ત્યાં સુધી. એટલે કમરના મસલ્સને વર્ક ઓછું કરવું પડે એ રીતે આપણે એડજસ્ટ કરવાનું છે. ટૂંકમાં કે આપણે હાથનો મેક્સિમમ યુઝ કરવાનો છે, કમર સ્ટ્રેટ રાખીને જ પોઝિશન ચેન્જ કરવાની છે, સીધામાંથી પડખું, પડખામાંથી બેસવાનું. તો આ રીતે કમરના જે દુખાવામાં જે કમરના સ્નાયુ વીક પડી જવાથી આપણે એડજસ્ટ ન થઈ શકીએ કે આપણે સીધા સૂતા હોય ને સીધા બેસીએ તો આપણે દુખાવો સહન ન કરી શકીએ, કમરના સ્નાયુને વધારે વર્ક કરવું પડશે. એની જગ્યાએ જો આપણે પડખું ફરીને હાથના સ્નાયુને વધારે મેક્સિમમ યુઝ કરીએ તો કમરના જે મસલ્સ વીક છે એ કન્ડિશનમાં એના ઉપર લોડ ઓછો આવશે, સ્ટ્રેસ ઓછો આવશે અને દુખાવામાં ઘણી બધી રાહત થશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ આંટી. તમને સમય ફાળવવા માટે ધન્યવાદ આંટી. બરાબર લાગ્યું? સારું? ઓકે. જય ભારત, જય હિન્દ.